આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અહીંયા મમ્મી છે ને જુવારાને પાણી પાવા ખોયલા છે જુવારા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા જુવારાને પાણી પાવા બેસી ગયા છે.
હા, જો આ ઉગી ગયા, જોયું? મગ કોટા કાઢી ગયા, મગ ને મોરાય ને જો ઘઉં એ મીડાસ કોટા કાઢવા.
જો આમાં મસ્ત જુવારા એટલા થયા છે.
હવે આપણે આમ થોડું પાણી પાઈ દઈએ.
હા,
પછી આ કાલ છે ને કોટા ફૂટી જાય ને એટલે પછી આપણે નહીં ઓલું કરીએ.
હમ પછી ઢાંકશું નહીં.
હા, આ તો ખડી ગયો ઉપર છે તે જો મગ, કાંઈ વાંધો નહીં.
હા,
જો એટલું પાણી પાઈએ આપણે.
હમ હવે પાછું આજે ઢાંકીને મૂકી દઈશું કા?
હા, પછી આજે ઢાંકી મૂકી દેવું, પછી સરસ મજાના ઉગી જાહે ને પછી ખુલ્લા રહેવા દેવું.
હા, હવે પછી હા, પછી વરસાદનું પાણી આવશે તો વરસાદ આવશે તો વરસાદ
હા, પછી વરસાદનું પાણી આવશે, વરસાદનું પાણી પાવું ને એટલે બહુ મસ્ત જુવારા થઈ જાય.
સરસ થઈ જાય. હમ
વરસાદના પાણી શું કે પાલર પાણી હોય એટલે જુવારા બહુ સારા થાય.
હા, હમ આમ તો વરસાદ આવે એટલે આપડા તુલસી ને જે ઝાડવા હોય એ બધા બહુ મસ્ત થઈ જાય, સરસ થઈ ગયું.
હા, આપણે બીલી ને કેવું બધું સરસ થઈ ગયું. હા,
આપણે લીમડો વાવ્યો છે એ કોળી ગયો છે, મીઠો લીમડો.
ખડી ગયો લીમડો.
હા, મીઠો લીમડો સરસ કોળી ગયો છે.
છે મને તેમ હતું કે નહીં ઉગે, એમાં બી એમાં બિલ્લી પડખે છે
ઝીણા ઝીણા તીરખી આવી ગયું છે, ત્રણ તીરખી આવી ગઈ છે. હા, અને બીલી પડખે પણ બીલી નહીં થાય પણ લીમડો થઈ જાય છે.
તો વાંધો નહીં.
મીઠો લીમડો સરસ થઈ ગયો છે.
તો
પછી થોડોક કાંક વધી એટલે આપણે
હા, હાલા કરે.
હા ના
હા, એક પોતું લેતી આવી છે અને છે
અહીંયા રસોડા ઉપર પડ્યું છે.
એના થડમાં પીપળો ઉગ્યો છે.
હા, એ
બધા કે હવે ન કાઢતા, એ તો બહુ સારું કે
હા, એ તો હાથે જ ઉગ્યો છે.
હાથે ઉગ્યો છે કે આ તમારે કાયમ પીપળે પાણી રેડાય, દર્શન થાય બ્રહ્મા વિષ્ણુના.
હમ હા, આપણે બીલીને પાણી પી તારો એ પીપળાને પાણી પવાય છે.
કે કાલે હા, પીપળાને પાણી પીવાય જાય, આપણા પિતૃઓનું નામ લેવાય જાય.
હમ
પિતૃઓનું નામ તો જોકે હું તો કાયમથી પહેલેથી લઉં જ છું.
હા હા
પછી આ તો એ પીપળો ઉગ્યો એટલે દીવો થાય એ બાને મસ્ત થાય પૂજા બુજા બધી.
હા
અને બીલી તો બહુ સરસ થઈ ગયા, બે વર્ષના થયા બીલી, તે કેવડા થઈ ગયા.
હા હા, પાણી સરસ આવી ગયા છે હમણાં.
હા, પાંદડી સરસ આવી ગયા.
હમ
હવે આને પાછા ઢાંકી દઉં છું આજનો દી.
હા, હવે કાલ સવારે ખોલશું પાણી પાવા માટે.
હા, કાલ સવારે ખોલીશ.
હમ કામ કરવા.
હાલો, હવે મંડીએ કામ કરવા.
સવા અગિયાર થઈ ગયા છે. બપોરની રસોઈ થવા માંડી છે અને ચેષ્ટાબેનને જવાનું છે સ્કૂલે, યુનિફોર્મ પહેરીને રેડી થઈ ગઈ છે. તો અહીંયા મમ્મીએ શાક વઘાર્યા છે,
હા, બે શાક વઘાર્યા. એક શાક એટલે હા કાંઈ તુરિયાનું.
એક બટેકાનું ને એક તુરિયાનું.
હા, બે શાક, આ ભાઈ બેન હાટું બટેટાનું અને
હા, આપણી હાટું તુરિયાનું.
હા તુરિયાનું. એ પાછા ખાઈ નહીં, નકર કોણ ભેદા મારી કરે.
જો હા, જો બે બાજુ બે બાજુ એક એક શાક બને છે.
હા, બને છે.
તો લસણ વાળી ચટણી નાખીને મસ્ત મજાનું શાક.
હા, તુરિયાનું ખાતા લીધા એવું.
હમ હાલ હવે આ હું બનાવું છું વાઘા.
હા,
કટિંગ કરી નાખ્યા છે, એ બને છે. જો એટલે એક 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 કટિંગ છે એ પ્રમાણે બનાવતી જાવશું ને મૂકતી જાવશું. ચાલો હવે બેસી જાય મશીન પાછા. સાડા બાર થઈ ગયા છે ને હા, જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા. હા, કોઈએ સોળું છે, કોઈએ નથી સોળું, બધું હાલે છે.
હા હા
હાલો તો સોળો બાજરાનો જારીનો રોટલો કર્યો હતો, સોળ નાખ્યું તુરિયાનું શાક ને જારીનો રોટલો.
હા, તુરિયાનું શાક ને બટેકાને બે શાક બનાવ્યા હતા, રોટલી ને છાશ ને અથાણા ને એવું બધું.
હા, મજા જામો પડે.
હમ છ થઈ ગયા છે અને હું ચેષ્ટાને સ્કૂલેથી લઈને આવી ગઈ છું અને હવે ચેષ્ટા નાસ્તો કરે છે. અહીંયા મિત હોમવર્ક કરવા બેઠો છે. મિત હોમવર્ક કરે છે. અહીંયા ચેષ્ટાબેન પપ્પુજીનું પેકેટ લઈને બેઠા છે. હા ચેષ્ટા, કેવી ભાવે પપ્પુજી તને? અમે નાના હતા ને ત્યારે પપ્પુજીનું જ પેકેટ મળતું હતું.
આમ જો ડબ્બા કે પટલું છે.
હા, નાના હતા ને ત્યારે બહુ પપ્પુજી ખાધી. કા ચેષ્ટા? કોમેન્ટમાં લખજો કોણે કોણે નાના હતા ત્યારે પપ્પુજી બહુ ખાધી છે.
મેં મેં
<laughs> પેલા પપ્પુજી જ હતી. અને આજે હું વાઘા બનાવું છું, જે મેં કટિંગ કર્યા હતા બનવા માંડ્યા. અહીંયા આ માપના વાઘા છે ને આ મેં બનાવ્યા છે. એક એક માપને એક એક જેમ બનાવ્યા હોય ને એમ જેમ સેમ્પલ હોય ને એમ બધું સીવતી જાવશું ને એક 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 મૂકતી જાવશું. આ વેલક્રો ને એવું બધું હોય એટલે બધું મિક્સ થઈ ગયું હોય, જોઈન્ટ થઈ ગયું હોય. આ ભગવાનની ધોતી છે, આ બે ભગવાનની ધોતી છે, ઉપરનું બાકી છે. આ નાના ભગવાનનું થઈ ગયું છે ઉપરનું, દોરીને એવું બધું હોય આડાવડું.
તો કોમેન્ટમાં જણાવજો કે આ વાઘા કેવા બન્યા છે એમ. વ્હાઈટ માપના છે, એના બ્લુ કલરના મેં બનાવી નાખ્યા છે. હવે એ વાઘા ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાનને પહેરાવાના છે, એટલે બે દિવસમાં પૂરા કરીને આપવાના છે. તો ફટાફટ હવે પૂરા કરી નાખીએ ને. જો ભજીયા બનાવવા છે,
હાલો,
મરચાં ને લસણ ધાણા ને એવું બધું તૈયાર કર્યું છે.
લાવ્યા છે આદુ. હા
હા, હવે કટિંગ ને એવું બધું કરવા બેસવી છે એ.
હા, હવે કટિંગ કરી
હા
ભજીયા હારા બને.
હા,
ભજીયા ખાવ ભજીયા.
આવી રીતે કરી નાખવાની
કે રેવા દો.
બસ એવી રેવા દે, આમ તો આમ કાઢી નાખવાનું. હાલો હવે જો મરચી પટ્ટા ઓલા જો આ મરચાંની પટ્ટી બની ગઈ છે, કટિંગ થઈ ગયા છે. હવે મેં આમાં મીઠું ઉમેર્યું છે. હવે આપણે આમાં લીંબુ નાખશું. લીંબુ નીચોવી દઈશું. પાંચથી છ લીંબુના મેં ફાડા કરીને તૈયાર રાખ્યા છે. તો હવે લીંબુ નીચોઈ નાખી. જો આમાં લીંબુ નીચોવાઈ ગયા છે. લીંબુ નીચોવીને આપણે મીઠું ને લીંબુ મિક્સ કરી દઈશું. લીંબુ મીઠું મિક્સ થઈ ગયા છે મરચાંમાં રેડી. હવે આપણે આમાં આપણે છે ને ઉપરથી ચણાનો લોટ નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું.
મિક્સ કરતા.
જો ચણાનો લોટ છે ને આપણે આમ થોડો થોડો નાખતા જઈશું અને આ પટ્ટીમાં મિક્સ કરતા જઈશું. એટલે પટ્ટી છે ને બહુ મસ્ત કડકડી બને, સરસ બને.
આ ચણા લોટનો ડબ્બો ભરેલો છે. આ કાજલ બેન બોલે છે, આ કામ કરે છે, ચણા લોટ ભરે છે.
હમ હા, ભજીયા ખાવા હોય તો ચણાનો લોટનો ડબ્બો તો ભરવો જ પડે પછી.
તો પછી ચણાનો લોટનો ડબ્બો ભરેલો છે.
તો આપણે અહીંયા બટેકા પૂરી બનાવવા માંડી છે. તો સરસની આપણી બટેકા પૂરી તળાઈને ફૂલીને સરસ કડકડી થઈ ગઈ છે. હવે અહીં કુંભણિયા પાડવાના છે અને ઓલી બાજુ પટ્ટીના છે. હવે તો ભજીયા પાડી લઈએ અને ખાઈ લઈએ. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.